નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણ કે જે અદ્ભુત અને મહાન ગ્રંથ છે, ગુરુ વશિષ્ઠ અને ભગવાન શ્રી રામ વચ્ચેનો આ સંવાદ સમગ્ર જગત માટે ખૂબ જ કલ્યાણકારી છે. એવા આ ગ્રંથની આપણે આગળ વાત કરીએ તો અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ઉત્પત્તિ પ્રકરણ, અને તેમાં આગળ વધતા ગુરુ વશિષ્ઠ ચર્ચા કરે છે કે મનના સ્વરૂપનો વિવેચન અને જગતની અસતા, જેમાં વશિષ્ઠ કહે છે કે હે રામ, મન એ કોઈ સ્થૂળ વસ્તુ નથી, એ માત્ર ચેતનામાં ઉઠતી કલ્પનાઓનું નામ છે. જ્યારે ચેતનામાં સંકલ્પ, વિકલ્પ એટલે કે વિચાર અને શંકા ઉઠે ત્યારે એને મન કહીએ છીએ. મનનો આધાર વાસના છે, ઈચ્છાઓ અને કલ્પનાઓનું બીજ. મન સ્વયં શક્તિથી કંઈ નથી કરતું, તે આત્મચેતનાના પ્રકાશથી જીવંત લાગે છે. જેમ પાણીમાં ચંદ્રનો પ્રતિબિંબ હોય, પણ ચંદ્ર તો આકાશમાં છે, તે મન પણ આત્માનું પ્રતિબિંબ છે. આ જગત બહાર નથી, મનની અંદર છે. આપણે જે અનુભવીએ છીએ એ મનના વિચાર રૂપે સર્જાય છે, પછી તે બાહ્ય લાગે છે. જેમ સ્વપ્નમાં પર્વતો, નદીઓ, લોકો, આનંદ અને ભય, આ બધું હકીકત લાગે, પણ જાગતા ખબર પડે કે તે મનમાં બન્યું હતું. તેમ જાગૃત અવસ્થામાંનું જગત પણ મનની રચના છે. ગુરુ વશિષ્ઠ કહે છે કે જેની શરૂઆત મનના વિચારથી થાય અને જેનો અંત પણ મનના વિચારો સાથે આવે, તે સત્ય નથી, મિથ્યા છે. જગત માત્ર અનુભવ રૂપે સત્ય છે, પણ પરમ સત્ય નથી. સાચું તો એ છે કે જે મનના વિચારો બંધ થયા પછી યથાવત રહે, અને એ છે પરમાત્મા.
એક સમય એવો આવે કે મહાપ્રલય, એટલે કે મહાપ્રલય એટલે જ્યારે સમય, જગત, પદાર્થ બધું પોતાના મૂળમાં વિલીન થઈ જાય. આ સમયે દિશા કાળ નથી. પૃથ્વી, આકાશ, જળ, વાયુ, અગ્નિ આ બધું તત્વ પોતાના મૂળમાં સમાઈ જાય છે. મન પણ શાંત થઈ અસ્તિત્વ ગુમાવે છે. અને આવા સમયે જ્યારે મન શાંત થાય છે, જગતની કલ્પનાઓ ભૂંસાય, તત્વો વિલીન થાય અને ત્યારે જે રહે છે તે એકમાત્ર પરબ્રહ્મ છે કે જે ન જન્મે, ન મરે, ન બદલાય, એ જ બધાનું મૂળ છે. કારણ કે જગતનું સર્જન એમાંથી થાય છે, જગતનું સ્થિતિ વિધાન એમાંથી આવે છે, અંતે જગત એમાં વિલીન થાય છે અને એકમાત્ર પરમાત્મા શેષ રહે છે. માનો કે એક અનંત સાગર છે, તેમાં તરંગો જગત ઉઠે છે. આ તરંગો મનની કલ્પના છે. તરંગો જેટલા મોટા લાગે એ સાગરથી જુદા નથી. જ્યારે પવન એટલે કે વાસના બંધ થાય, તરંગો જગત શાંત થાય, ત્યારે સાગર એટલે કે પરમાત્મા એક જ રહે છે. આમ શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આવી અદ્ભુત ચર્ચા જે આપણા મનને શાંત કરી દે, જે આપણા જીવનના અનેક પ્રશ્નોના ઉત્તર આપે, મોહ અને માયામાંથી છોડાવનારી આ કથા અદ્ભુત છે. આપને આ પ્રકારની સત્સંગ ચર્ચા ગમતી હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આમાં પૂર્ણ યોગ વશિષ્ઠ કથા નથી, માત્ર ને માત્ર તેના સંવાદો છે, તેની થોડી ઝલક છે. તો આપણે તેમને નજીકથી માણી શકીએ, ટૂંકમાં માણી શકીએ, સરળ શબ્દોમાં સમજી શકીએ, એ માટે મારો એક આ નમ્ર પ્રયાસ છે. આશા છે કે મારા પ્રયાસને આપ સર્વ વધારશો એવી આશા સાથે ભગવાન શ્રી રામ આપનું કલ્યાણ કરે. જય શ્રી રામ.